નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. કડાણા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા તત્કાલીન પુરવઠા નાયબ મામલતદાર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. વર્ષ બે હજાર ત્રેવીસમાં મામલતદાર કડાણા તરીકેની સહી કરીને અનુસૂચિત જનજાતિના ખોટા ત્રણસો સત્તાવન દાખલા આપ્યા હોવાનો આરોપ લાગ્યો છે. Mahisagar જિલ્લાના કડાણા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા તત્કાલીન પુરવઠા નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે કડાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં કડાણા મામલતદાર કચેરી ખાતે જે જે પંડ્યા પુરવઠા નાયબ મામલતદાર હોવા છતાં મામલતદાર બપોર બાદ રજા પર હોય અને તેમનો મહેસૂલનો ચાર્જ મળતા હોદ્દાનો દુરુપયોગ કરી મામલતદાર કડાણા તરીકેની સહી કરીને અનુસૂચિત જનજાતિના ખોટા ત્રણસો સત્તાવન દાખલા આપી દીધાનો આરોપ લાગ્યો છે. કડાણા પોલીસ મથકમાં નાયબ પુરવઠા મામલતદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Shailesh Pandya, Kadana.